સરકાર છે, અરે નાલાયક સરકાર છે, આ સરકાર જ નાલાયક છે.
સરકાર નાલાયક, તમારે ડોક્ટર ભરતી કરી કોણ ભરતી કરે?
અહીંયા બલભદ્રસિંહ જાડેજા છ દિવસ અહીંયા કને આવવાનું, એનો પગાર તમે મફતમાં આપતા હતા, ઠીકેમાં બેસતો હતો ત્યાં કને.
નાલાયક સરકાર તમારે ડોક્ટર
એમ કોની કયા આરોપ ખોટા છે? કયા આરોપ ખોટા છે? અરે માથે વિજિલન્સ આવી ત્યાં ક્યાંથી પકડાવો જોઈએ? હો અહીંયા કને જોઈએ.
gujaratના નેતાઓની એક તાસીર છે, વિકાસની વાત કરીને ગયા, કોઈ ખાતમુહૂર્ત કરીને ગયું, પણ પછી ત્યાં શું થઈ રહ્યું છે જોવાની જવાબદારી કોઈમાં નથી આવતી. કરોડોના ખર્ચે હોસ્પિટલોનું નિર્માણ થાય છે, ખાતમુહૂર્ત કરીને જાય, ઉદ્ઘાટન કરીને જાય, પછી ક્યાંય જ એક વખત પણ તેઓ ડોક્યુ કરવા માટે નથી આવતા કે અહીંયા સારવાર સારી મળે છે કે નહીં, દર્દીઓ પરેશાન છે કે નહીં, એવું કોઈ જ જોવા માટે નથી આવતું. અને પછી ત્યાંના દર્દીઓ હંમેશા ધક્કા ખાય છે. વધારે પૈસા આપી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા માટે પણ જવું પડે છે. તેમ છતાં કહેવામાં આવે છે કે gujaratની અંદર સારું આરોગ્ય મળી રહે તે માટે હોસ્પિટલનું નિર્માણ કર્યું છે અને સારા ડોક્ટરો પણ છે. પણ જે નેતાઓ આવી વાત કરીને જાય છે તેમને અંદાજ નહીં હોય કે gujaratની અંદર આપણે જે આપણા હાથેથી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું છે ત્યાં સારી સારવાર નથી મળતી, પછી કૌભાંડો થાય છે અને પછી આ જ બધા લોકો એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરે છે. પરંતુ અહીંયા વાત એ હોય છે કે હોસ્પિટલનું નિર્માણ થઈ ગયું, કોઈ બીજી કંપનીને સંચાલન આપી દીધું, તો એ લોકો શું આ લોકોનું સારી રીતે સારવાર કરે છે, ધ્યાન રાખે છે કે નહીં, તે પણ જોવાનું હોય છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજે હોસ્પિટલની વાત એટલા માટે કરવી પડે છે કે કારણ કે જ્યારે ધારાસભ્ય કે સાંસદ ચૂંટાઈને પોતાના પદ ઉપર બેસે છે એટલે પોતાના મત વિસ્તારમાં જે વાયદા કર્યા હોય એ મુજબ ત્યાં આરોગ્યની સુવિધાની જો વાત કરી હોય તો હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરીને જતા રહે છે. પણ એ હોસ્પિટલ બની છે કે નહીં, એમનું કામ કેટલે પહોંચ્યું છે, જો બની ગઈ છે તો સાધનો આપ્યા છે કે નહીં, દર્દીઓ સારી સારવાર લે છે કે નહીં, તે કંઈ જ પછી જોવામાં નથી આવતું. ખાલી ફોટા પડાવવા માટે ખાતમુહૂર્ત થાય છે, પછી જૈસે કે તૈસેની સ્થિતિ અહીંયા જોવા મળે છે. હવે આવી જ એક હોસ્પિટલની અત્યારે વાત કરવી છે kutchની, કે જે જીકે જનરલ હોસ્પિટલ છે, અદાણી સંચાલિત હોસ્પિટલ છે, એટલે કે આખું કાર્યભાર છે એ અદાણીને આપવામાં આવ્યું છે. અદાણી આખી હોસ્પિટલને સાચવવાની છે. પણ તમે હોસ્પિટલની જો સ્થિતિ જોશો તો તમને એવું થશે કે આ જગ્યા ઉપર સારવાર લેવી કે પછી અહીંયાથી ખાલી આપણે જોઈને જતું રહેવું, કારણ કે ત્યાં વ્હીલચેર નથી, સ્ટ્રેચર નથી, બેડની સુવિધા નથી, છે તો બધું તૂટેલી હાલતમાં છે. હવે જો સરકાર અદાણીને ડાબા હાથ અને જમણા હાથ તરીકે સાચવતી હોય તો અદાણીની પણ જવાબદારી આવે છે કે તેઓ gujaratની જનતાને સાચવે. Kutchની અંદર આપણને ખબર છે કે કઈ રીતે ત્યાં ઉદ્યોગો ચાલી રહ્યા છે, કઈ રીતે તેમનું કામકાજ ચાલી રહ્યું છે. સરકાર તેમને સારી રીતે સાચવે છે, પણ આજ અદાણી આપણી એટલે કે આપણા gujaratની જનતાને સારી રીતે નથી સાચવતી. હવે Kutchમાં આખું સંચાલન અદાણી કરે છે, એટલે જે હોસ્પિટલનું નિર્માણ થયું જીકે હોસ્પિટલ, એટલે આખો કાર્યભાર અદાણીને આપી દેવામાં આવ્યો. પરંતુ એક વખત ક્યાંય આપણે એવું નથી જોયું કે અદાણીનો કોઈ એક વ્યક્તિ આવી અને આ હોસ્પિટલનું નિરીક્ષણ કરીને ગયો હોય કે લોકોને પૂછી ગયો હોય.
કે તમને સારી સારવાર મળે છે, સારા સાધનો મળે છે. તમે જે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો એમના ઉપરથી તમને સો ટકા અંદાજ આવી જશે કે અહીંયા ફક્ત ખાલી જે ડૉક્ટરો આપવામાં આવ્યા છે તે ખાલી પૈસા લેવા માટે જ આવે છે. એક કે બે કલાક બેસી અને પછી જતા રહે છે અને પછી અહીંયા લોકો ધરણા કરે છે. ક્યાં જાય? તેમની પાસે કોઈ બીજો રસ્તો છે જ નહીં. અને જો રસ્તો હોય તો તેમને ખાનગી હોસ્પિટલમાં જવું પડે. ખાનગી હોસ્પિટલવાળા પૈસા વધારે લે. એટલે મરો અહીંયા ખાલી વ્યક્તિનો છે, આપણી જનતાનો છે. આપણે મત આપ્યા છે પણ સુવિધા આપણને ઝીરો ટકા મળી છે. એટલે પહેલાં તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો અને ત્યાંના એક સ્થાનિક lakhan dhuva છે તે હંમેશને માટે ક્યાંક ને ક્યાંક આ આંદોલન કરતા હોય છે લોકોને સારી સારવાર મળે તે માટે, અને જે અત્યારે હોસ્પિટલની અંદર જે ચાલી રહ્યું છે તે બધી જ વાતને ઉજાગર કરવા માટે જે હંમેશા આંદોલન કરતા રહે છે તેમની પાસેથી જ આપણે એ સાંભળીએ કે અત્યારે અહીંયા શું સ્થિતિ છે.
જીકે જનરલ હોસ્પિટલમાં ડૉક્ટરો નથી, પૈસાની લૂંટ ચાલે છે. આયુષ્માન કાર્ડમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર અદાણી કરી રહી છે. એમની સાથે સાથે આ લોકો પાસે વ્હીલચેર, સ્ટ્રેચર અને બેડ જેવી સુવિધાઓ પણ નથી. ખરેખર સરકારે જે અદાણીને બે હજાર તેરમાં નવ્વાણું વર્ષની લીઝ ઉપર આ હોસ્પિટલ પૈસા કમાવા માટે આપી છે, આ મોટામાં મોટી મૂર્ખાઈ સરકારે કરી છે. આપ આ વિડીયામાં જોઈ શકો છો, સફાઈ નથી, બેડશીટ તૂટેલા ફાટેલા પડ્યા છે, વ્હીલચેર તૂટેલી ફાટેલી પડી છે. મતલબ શું છે આ? અદાણીનું મેનેજમેન્ટ છે? ખરેખર મારી માંગ પહેલેથી રહી છે અને આજે પણ હું માંગ કરું છું કે અહીંયાના ડીન જે બાલાજી પિલ્લઈ તાત્કાલિક ધોરણથી અહીંયાથી કાઢવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમની બદલી કરવામાં આવે, કચ્છના લોકલ માણસને રાખવામાં આવે, જે થકી એ કાંઈક આ હોસ્પિટલનો સુધારો કરે. છેલ્લા બે ત્રણ વર્ષથી આવ્યા છે ત્યારથી અમે જોઈએ છીએ કે મસ્ત મોટા ભ્રષ્ટાચાર અહીંયા કને થઈ રહ્યા છે. ન કોઈ જાતની સુવિધા છે, કાર્ડિયોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, કેન્સરના ડૉક્ટર એવા કોઈ ડૉક્ટર છે નહીં અને હજારો રૂપિયાના બિલ અહીંયા મફતના બનતા હોય છે. કચ્છની ગરીબ પ્રજા ક્યાં જશે?
આ તો કચ્છની ખાલી ફક્ત એક જીકે જનરલ હોસ્પિટલની વાત થઈ. હવે gandhidhamની જો વાત કરીએ તો આદિપુરની અંદર rambag hospital છે. હવે નવાઈની વાત એ છે કે હોસ્પિટલ અહીંયા છે પરંતુ સંચાલન રાજકોટથી થાય છે. સુપ્રિન્ટેન્ડન્ટ કોઈ જાતના જવાબ આપતા નથી. અનેક પ્રશ્નો લઈને લોકો જાય છે, સારવાર મળતી નથી, વ્હીલચેર્સ નથી, બેડ તૂટેલા છે, પાણીની સગવડ નથી. તમે અહીંયા જે લોકોને સારવાર લેતા જોશો તો પણ એવું લાગશે કે અહીંયા સારવાર લેવી એમનાથી તો ઘરે રહેવું સારું, સારવાર ના લેવી સારી. પછી તમને આયુષ્માન કાર્ડ આપે એટલે તમારે સરકારી હોસ્પિટલમાંથી જઈ સીધા પ્રાઇવેટ હોસ્પિટલના ધક્કા ખાવાના અને ખાનગી હોસ્પિટલવાળા તમારી પાસેથી કરોડો પૈસા એમનેમ વસૂલી લે, કારણ કે તમે મજબૂર છો, તમારે પૈસા આપવા પડે એમ છે. rambag હોસ્પિટલની પણ તમે એક વખત સ્થિતિ જોઈ લો, કારણ કે આ જ lakhan dhuvaએ અહીંયા પણ એ જ ધરણા કર્યા છે, એ જ રજૂઆત કરી છે કે સારી સારવાર આપો.
સરકાર છે, અરે નાલાયક સરકાર છે, સરકાર જ નાલાયક છે.
સરકાર નાલાયક, તમારે ડોક્ટર ભરતી કરી લે, કોણ ભરતી કરે?
અહીંયા
નાલાયક સરકાર છે, તમારે ડોક્ટર આવતા રહે ને ક્યાંથી આવે?
છ દિવસ અહીંયા કને આવવાનું, એનો પગાર તમે મફતમાં આપતા હતા, જીકેમાં બેસતો હતો ત્યાં કને એમ. કોની કયા આરોપ ખોટા છે? કયા આરોપ ખોટા છે? અરે માથે વિજિલન્સ આવી ત્યાં ક્યાંથી પકડાણો? જો હો અહીંયા કને જોઈએ, ક્યાંથી પકડાણો? પકડાણો ક્યાંથી? તમે ખોટા સાબિત કરે, ખોટા તો છો તમે, તમે ખોટા છો. અરે ભુજનો ભાઈ મારા નથી ઓર્ડર મારા પાસે પડ્યો છે આજની તારીખમાં, આજની તારીખમાં મારી પાસે છે. એ તમે હાજરી અહીંયા કને છ દિવસ આવવાનું. આ સાહેબ, અરે તમે પોતે ડોક્ટર થઈને શરમ આવે છે, ખોટું બોલો છો યાર. છ દિવસ અહીંયા કને લેવાનું છે. એ ભાઈ ત્યાં બેઠો હતો, એમને એમ સસ્પેન્ડ થઈ ગયો. હા, શું તમે પ્રજાનું શું કામ કરશો? તમે શું પ્રજાનું કામ કરશો? આવી રીતે વાત કરશો?
કલાક તમારે હોસ્પિટલનું જે કામ કરતા હતા, બરોબર છે, હવે એ કલાક એની એની ક્યાં ટ્રીટમેન્ટ થઈ?
એક પેશન્ટ લોહી લુહાણ પડ્યું.
તાળું લગાવી તમારી હોસ્પિટલને તાળું, તમે નીકળી જાઓ, જવા દો, તાળું લગાવી, ચાલો જવા દો. તમારા જેવા સુપ્રિન્ટેન્ડન્ટ બને તો ભલું થઈ ગયું પૂર્વ કચ્છની પ્રજાનું. લખીને બે બે વર્ષ પહેલા લખિતમાં આપી છે તમને. સરકાર આ નાલાયક સરકાર છે, આ નાલાયક સરકાર છે, આ સરકાર જ નાલાયક છે આ. અને હવે અહીંયા બલભદ્રસિંહ બલભદ્રસિંહ જાડેજા છ દિવસ અહીંયા કને આવવાનું, એનો પગાર તમે મફતમાં આપતા હતા, જીકેમાં બેસતો હતો ત્યાં કને એમ. કોની કયા આરોપ ખોટા છે? કયા આરોપ ખોટા છે? અરે માથે વિજિલન્સ આવી ત્યાં ક્યાંથી પકડાણો? જો હો અહીંયા કને જોઈએ, ક્યાંથી પકડાણો? પકડાણો ક્યાંથી?
પ્લાનિંગ જાય છે ભાઈને શું ટ્રીટમેન્ટ
તમે કહો છો તમે ખોટા સાબિત કરે, ખોટા તો છો તમે, તમે ખોટા છો. અરે ભુજનો ભાઈ મારા નથી ઓર્ડર મારા પાસે પડ્યો છે આજની તારીખમાં, આજની તારીખમાં મારી
જે રીતે અત્યારે ધરણા પ્રદર્શન થઈ રહ્યું છે એ જોતા હવે દિલ્હીથી ટીમ આવવાની છે. આજે દિલ્હીથી એક ટીમ આવશે અને જે ખાનગી હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ છે, બધામાં જઈને ચકાસણી કરશે કે સારી સારવાર મળે છે કે નહીં, હોસ્પિટલો કેવી છે. અને આ વાતની જાણ થઈ તો અચાનક જ સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી હોસ્પિટલ હોય, બધામાં એકાએક કામગીરી ચાલુ થઈ ગઈ સુધારવાની, પોતાની જે દવાખાનામાં સુવિધા નથી એ પણ આપવાની. એટલે સવાલ અહીંયા ફરી એક વખત એ જ ઊભા થઈ રહ્યા છે કે જો કોઈ ઉપરથી આપણની ચકાસણી કરવા માટે આવે તો જ તમારે કામ કરવાનું, તો જ તમારે સાફ સફાઈ રાખવાની, તો જ સાધનો લઈને આવવાના. કેમ આ લોકો અહીંયા તમારી પાસે મફતમાં સારવાર લે છે, તમે દવા પણ નથી આપતા, એ પણ બહારથી લેવા જવું પડે છે. પછી અહીંયા ધરણા થાય છે, રકઝક થાય છે અને દર્દીઓ પરેશાન થાય છે. એક સુવિધા સારી નથી મળતી એ માટે ખાનગી હોસ્પિટલોને હાથ છૂટા થઈ જાય છે કરોડો પૈસા લેવાના તમારી પાસેથી.
એટલે સલાહ બધા જ લોકોને એક છે કે આપણે મત આપીએ છીએ તો મતનો સારી રીતે આપણે ઉપયોગ કરીએ. નેતાઓ તો કરે છે કે નહીં આપણને ખબર નથી, પણ ચૂંટણી સમયે જે લોકો આપણી પાસે હાથ જોડીને આવે છે કે અમને મત આપવાના છે, અમે આ સુવિધા આપીશું, તો સૌથી પહેલાં આપણે આપણી ફરજ એ છે કે આપણે લિસ્ટ એમને બતાવીએ, તમે કેટલી અમારા માટે કામગીરી કરી છે. હંમેશા અમારા માટે કોઈ બીજા ધરણા કરે, આંદોલન કરે તો પણ સુવિધા ના મળે. ખાનગી હોસ્પિટલમાં જઈએ તો અમારી પાસેથી પૈસા પડાવવામાં આવે. જે રીતે અમદાવાદમાં ખ્યાતિકાંડ થયો એટલે આપણને ખબર છે કે કઈ રીતે ડોક્ટરો પૈસા પડાવે છે. એટલે અહીંયા સરકાર જેમને સાચવે છે, સરકાર જે રીતે અદાણીને સાચવે છે એ જ રીતે જો અદાણી પણ આપણી ગુજરાતની જનતાને સાચવે તો એવું લાગે કે આરોગ્યની સ્થિતિ કંઈક વધારે સારી રહે. હા, એમને અત્યારે સંચાલનમાં એક જ જીકે જનરલ હોસ્પિટલ જ આવે છે. આવી જો બધી હોસ્પિટલ આવતી હોય તો પણ એમની ફરજ છે કે આપણી આરોગ્ય સારી કરે અને આપણું આરોગ્ય સારું સુધારે, એ પણ એમની જવાબદારી છે. સરકાર તમારા ઉપર હાથ રાખે છે તો તમારી પણ જવાબદારી છે કે બધા લોકો ઉપર તમે હાથ રાખો, જેથી આપણા ગુજરાતને એક સારું આરોગ્ય મળી રહે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.